AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાના તગડી ગામે સ્થાનિક પ્રશાસન દ્વારા યોજાયેલા યુદ્ધ જેવી પરિસ્થિતિના પૂર્વ તૈયારી કાર્યક્રમમાં એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું. આરોગ્ય, પોલીસ અને મહેસૂલ વિભાગ સહિતની ટીમે ધંધુકા તાલુકા મામલતદારની આગેવાનીમાં ગામમાં આગેવાનો, જનપ્રતિનિધિઓ અને યુવા સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં નાગરિકોને જાગૃત કરવા તાલીમાત્મક કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં નાગરિકોને કેવી રીતે પોતાની સુરક્ષા કરવી અને કેવી રીતે અન્ય લોકોની સલામતી સુનિશ્ચિત કરવી તે વિશે સમજાવવામાં આવ્યું હતું. વિશેષ રસપ્રદ ઘટના બની ત્યારે જ્યારે માત્ર 4 વર્ષનો મનવીરસિંહ અભિરાજસિંહ ઝાલા ટીમ દ્વારા આપેલી તાલીમને તરત જ સમજીને સ્થળ પર જ પ્રેક્ટિકલ રીતે આપેલી માહિતીનું પ્રદર્શન કર્યું અને ઉપસ્થિત નાગરિકોને પ્રભાવિત કર્યા. તેની ઝલક જોઈ ઉપસ્થિત અધિકારીઓ અને ગ્રામજનો પણ ચકિત થઈ ગયા. તાલુકા પ્રશાસન દ્વારા દરેક ગામની 10 યુવાનોની ટીમ બનાવીને તેમને વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે, જેથી આ યુવાન સભ્યો વિલેજ લેવલ ફર્સ્ટ રિસ્પોન્ડર્સ તરીકે કાર્ય કરી શકે. આ કાર્યક્રમ દ્વારા તગડી ગામમાં માત્ર જાગૃતિ જ નહીં, પરંતુ જાત સુરક્ષા માટેની જવાબદારીની ભાવના પણ જન્મી છે. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.